છેલ્લા 28 દિવસથી લંડનના આંગણે બ્રહ્માનંદની છોડીઓ ઉછળતી રહેલી. સ્વામીશ્રીનું ભોજન હોય કે ભજન, સ્નાન હોય કે શયન, પ્રવચન હોય કે પધરામણી, દરેકમાં સુખ સુખ જ્યાં સુખ ઘણું તે તો મુખે કહેતા ન કહેવાય રે નો અનુભવ સૌ કરી રહેલા. પરંતુ 28 જેવો 29મો દિવસ રહ્યો નહીં, કારણ કે આ દિવસ સ્વામીશ્રીની વિદાય સભાને માથે લઈને ઉગ્યો. અત્યાર સુધીની પ્રત્યેક સભા લઈ લઈને કરે તેવી હતી, પણ આજની સભા ગમગીન હતી. એક્ટન હોલની એ સભામાં સાંજે સ્વામીશ્રી પધાર્યા ત્યારે હજી તેઓના બેસવાનું સિંહાસન આવ્યું નહોતું. તેથી તાત્કાલિક બ્લેન્કેટ પાથરીને કામચલાઉ આસન જેવું કરી દેવામાં આવ્યું. અકડે ઠઠ વિદાય સભામાં આવી ગરબડ થઈ છતાં ક્ષોભ કે ક્રોધની એક લકીર સ્વામીશ્રીના મુખ પર ઉપસી નહીં, કારણ કે પોતાની વાત હતી ને. અંતે થોડી વારમાં સિંહાસન આવી જતા તેને મંચ મધ્યે ગોઠવવામાં આવ્યું અને તે પર સ્વામીશ્રી બિરાજમાન થયા. ગુરુ હરિની આ સરળતા, નમ્રતા જોઈ વિદાયનું વાતાવરણ વધુ ઘૂંટાયું. સૌની આ વિરહ વેદના ટાળતા સ્વામીશ્રીએ જણાવ્યું કે ભગવાનની નિષ્ઠા તેટલી મોટપ વધવાની, આજ્ઞા ઉપાસના દઢ તેટલી મોટપ વધવાની. આવી સભા પ્રેમ બીજે દેખાતો નથી, કારણ કે એવા પુરુષ મળ્યા નથી. તમારો ભીડો જોઈ મહારાજ રાજી થશે. યુવક મંડળ, બાળ મંડળ, નાના મોટા કોઈએ પાછી પાની કરી નથી. સ્વામી કહેતા, જંગલને લીધે સિંહ ને સિંહને લીધે જંગલ શોભે, પીછાથી મોર શોભે ને મોરથી પીછા. આપણે શું કરી શકીએ? પણ સંતો ભક્તોનો સાથ છે તો થાય છે. સૌ ભગવાનનું સુખ લેવા આવ્યા છે, કોઈ પાછો પડે તેવું કરવું નહીં. પ્રાપ્તિ ગાફલાઈમાં આગી પાછી ન થાય તે જોવાનું છે. રસોઈ કરે તે દાજે તેમ કામ કરનારને વિઘ્ન હોય છે, પણ આપણે કામ પાછળનો આશય જોવાનો છે. માટે રાજી રહેજો. આપણે સાથે ને ભેગા છીએ. અમારા તરફથી તમને તકલીફ પડી છે, અમને તકલીફ પડી નથી, અમારે તો તૈયાર તૈયારા. માટે સૌ સત્સંગ કરજો, રવિ સભામાં જજો. બે પાંચ જણાએ ભેગા થઈને પણ સત્સંગ કરવો, નહીં તો જીવન ખલાસ થશે. દેહ ભગવાન રાખનાર છે. ડોક્ટર ઝાલીને ઊભા હોય તેવું જવાનો, ભગવાન ઉપર જીવન મૂકવાનું છે. આશીર્વાદ બાદ સૌ ભક્તોને સ્વામીશ્રી વ્યક્તિગત મળ્યા. સ્વામીશ્રીની અને સત્સંગીઓની બંનેની આંખોમાં એકબીજા માટે કૃતજ્ઞતા છલકાતી હતી. બંને એકબીજા માટે ઘણું કરેલું, છતાં બંનેને કંઈ જ કર્યું નથી એમ જણાતું હતું. બંનેને એકબીજાથી છૂટા પડવું ગમતું નહોતું, છતાં બંનેને આગળ વધ્યા વિના ચાલે તેમ નહોતું. પ્રીતની રીત છે જો ન્યારી રી, બીજા ન જાણે લગારી રી. તારીખ 30 સપ્ટેમ્બરના રોજ સ્વામીશ્રી સાંજની સભા માટે મંદિરે પધાર્યા. અહીં સભા બાદ ઠાકોરજી સમક્ષ પડેલી પંગતમાં તેઓ 180 હરિભક્તોને મોહનથાળના ચકતા પીરસીને સિંહાસનની આગળ મધ્ય ભાગમાં જમવા બિરાજ્યા. તેથી સૌ જમતા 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 જોયા છે એનો લાભ મેળવી ધન્ય થઈ રહ્યા. હજી તો સ્વામીશ્રીએ પીરસેલા ભોજનનો સ્વાદ સૌ વાગોળતા હતા, ત્યાં જ બીજા દિવસે તારીખ 1 ઓક્ટોબરની સવારે સ્વામીશ્રી કથામૃતનો કળશ પીવડાવવા આવી પહોંચ્યો. આ કથામાં પોતાના પુત્રોને વૈરાગ્યની ભગવી ચુંદડી ઓઢાડનાર માતા મદાલસાની વાતમાં સભા મગ્ન બની ગયેલી. એ જ કથાનો તંતુ આગળ વધારતા સ્વામીશ્રી પણ બોલ્યા, દીકરો વિલાયત છે એમ માની બેસી રહે છે. તેમ સાધુ થયો હોય તો માનું કે વિલાયત ગયો છે. નાનપણથી જ હાલરડા ગાવા પડે, ભણાવી ગણાવી સાધુ થવા કહે તે કંઈ માને? નાનપણથી જ એવો ઉપદેશ થઈ ગયા. ધર્મના સંસ્કાર માટે મા બાપે પ્રયત્ન કરવો જોઈએ. આ તો બેબી સીટર ભાડૂતી પાલકને સોંપી દે તે રાત્રે આવી સૂઈ જાય ને સવારે હાલવા માટે. અમે સ્કૂલમાં માંસ ખાય છે એમ પૂછે તો બાપ કહે અહીં તો ચાલે છે. નાનપણથી આંગળી દોરી મંદિરમાં લઈ ગયા હોય તો મોટા થાય ત્યારે સાધુ આવશે તો તેવો વિચાર ન કરવો. સંસ્કાર હોય તો પાછો જ ન પડે. લાખો પાઉન્ડની દુકાન કરીને દેવાળું પણ ફૂકે, પણ ભગવાનના દરબારમાં સોંપે તે કાંઈ ન થાય. જીવતાને જોવાના છે, મરેલાને શું જોવા? આ ઈશ્વરભાઈ કોઠારીએ રાજીપો લઈ લીધો. સંસ્કારી સેવાભાવી છોકરો આપી દીધો. સંત સ્વામીની સેવા કરે છે. ભગવાનના દરબારમાં આવતા વિચાર કરે. જુગારી, વ્યાભિચારી, દારૂ પીએ તે ખોટું દેખાતું નથી. ત્યાગી થવા જાય ત્યારે આવા વિચાર કરે. સમજ્યા તેટલા બાવા થયા, બીજા શું સમજે? હાલરડા બધા ગાજો નિરાતે.